જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલમાં. હું છું તમારો મિત્ર Mayur Gadhavi. મિત્રો, આજે આપણે રાકેશભાઈને આ બળદની જોડ વેચવાની છે ફૂલ જવાબદારીથી. આપણે એડ્રેસની પછી વાત કરીએ. પહેલાં મિત્રો, કોઈ પણ તમારે પશુની જાહેરાત કરવી હોય તો મારા વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે મારો કોન્ટેક્ટ કરી અને કોઈ પણ પશુની જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, રાકેશભાઈના ગામની વાત કરીએ, પાણકવાળા ગામ છે. બાકીનું એડ્રેસ તમે કોન્ટેક્ટ કરી અને મેળવી શકો છો. અને ભાઈને સાટા પણ કરવાના છે, જો એને કોઈને સાટા કરવાના હોય, પાડી અથવા ભેંસ હારે સાટા કરવાના છે. કિંમત હું તમને આગળ કહીશ. ફૂલ જવાબદારીથી વેચવાના છે. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો. કિંમત સાઠ હજાર રૂપિયા રાખેલી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, તમે ભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. બાકી ફૂલ જવાબદારીથી બળદ વેચવાના છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ જ છે. ટોટલ જવાબદારીથી વેચવાના છે. ફોટા અને જોઈ લ્યો. કોન્ટેક્ટ નંબર નીચે આપેલા છે, ત્યાંથી તમે ભાઈનો કોન્ટેક્ટ કરી લેજો મિત્રો.